ગુરુ સંત કૃપા કરે મટે સકળ સંદેહ, પૂરણ પુરુષ પરમાત્મા. તમારી જેવા સજ્જન માણસો, મહાપુરુષો બાપા પોકાર કરે છે કે એક હોની અણી મેલો એટલી જગ્યા ખાલી નથી, આવો સબર ભર્યો હશે. જે ખોવાણો નથી બાપા, એને આપણે ખોળવા જાય એ જડે કોઈ દી? ફક્ત મહાપુરુષો કે છે સમજી લ્યો, જન્મતાની સાથે ભેળો છે બાપા ભગવાન, પણ વિસરાઈ ગયો છે, ભૂલાઈ ગયો છે. એટલે એની યાદી કરવા માટે આ આપણા આવા જે કાંઈ પ્રસંગો થાય ને, તો જેથી કરીને આપણને એની યાદી આવે. એટલે મહાપુરુષો એ પોકાર કરતા એક શ્રુતિ, શ્રુતિ વાક્ય એટલે છે બાપા સમૃદ્ધિ. આપણી સમૃદ્ધિમાંથી વિસ્મૃતિ થઈ ગઈ છે, સમૃદ્ધિમાંથી વિસરાઈ ગયું. શ્રુતિ એટલે છે, સમૃદ્ધિ એટલે વિસરાઈ ગયું છે. શ્રુતિ સમૃદ્ધિ સદગુરુ વા એક, એ તું જીવ નહીં તું બ્રહ્મ મેં ક્યાં બજા કર ઢોલ. કે બાપા તમે પોતે જ ખુદ છો, પણ જે પંચ વિષયોની પડદી આડી પડી ગઈ છે એટલે ભ્રાંતિ થઈ ગઈ છે. ખાલી ભ્રાંતિ મટાડવા માટે સદગુરુના શરણની જરૂર છે. એટલે હરિગુરુ સંત કૃપા કરે મટે સકળ સંદેહ, પૂરણ પુરુષ પરમાત્મા. એ પૂરણ પ્રગટે ને એની અમે બાપા પૂરણ પ્રેમ જોઈએ, આપણો ભાવ જોઈએ, બીજું કાંઈ નથી જોતું, ફક્ત હૃદયનો પ્રેમ જોઈએ. પૂરણ પ્રગટે પ્રેમ. આની માલિપા કે જે આ લગી હૃદયનો પ્રેમ પ્રગટે નહીં ને બાપા. એટલે મહાપુરુષો કહે છે કે બીજા સાધન બહુ કરે પણ હૃદય શુદ્ધ ન થાય. બધા એને ભગવાન બાબા વાલો છો, ભગવાન હાટો હવ મથેશ, ભગવાન હાટું તે કોઈ એક મારે સમાજમાં રહેવું નથી, કોઈ કે મારે સમાજમાં આની માલિપા બોલવું નથી, કોઈ મોઈન થઈને બેહી ગયા છે, કોઈ સમાજ છોડી નીહરી ગયા છે, કોઈ હાલી નીહરી ગયા છે, કોઈ કે મારે ખાવું નથી. બધા વિધ વિધના ઉપાયો કરે છે. એટલે મહાપુરુષો આપણને બળ બંધાવવા માટે, વાતને સમજવા માટેની ખાલી ભલામણ કરે છે. સમજી લેવી એટલી જ જરૂર છે. વાતને જે સમજી લેવી છે ને એટલી જરૂર છે. વસ્તુતા એ અથારત જેમ સેમ દૂધમાં બાપા માખણ પડ્યું છે, દહીં પડ્યું છે, સાય પડી છે, પણ હવે એની યુક્તિ આપણને સંતો બતાવે કે આમાંથી માખણ કાઢવું હોય તો કેમ નહીં રે.
માખણ મેળવવું હોય તો કેમ મળે, એટલી યુક્તિ સમજી લેવાની જરૂર છે. એટલે એટલા માટે સદગુરુને શરણે જવાની જરૂર છે બાપા. એટલે બીજા સાધન બહુ કરે, હૃદય શુદ્ધ નો થાય, એ છૂટ્યાનો ઉપાય કરે, તેમ તેમ જીવ બંધાય. આપ બળે છૂટાય નહીં, છોડાવે આ ત્રિગુણ રાય. જે ત્રણેય ગુણનો અધિપતિ, જેને ચોથું પદ સદગુરુનું શરણ કહેવામાં આવે છે ને બાપા, ઈ જ્યાં લગી નો સ્વીકારવામાં આવે, ઈ શરણ નો જ્યાં લગી સમજાય. એટલે આપણા સંતો એમ કે સાહેબ સબ ઘટ બચત હૈ, ખાલી દિશે ન કોઈ. બધા ઘટની માલિકા બાપા વસી રહ્યો છે, કોઈ ઘટ એની વગર ખાલી નથી. સાહેબ સબ ઘટ બચત હૈ, ખાલી દિશે ન કોઈ, બલિહારી વા ઘટકી હોય, જા ઘટ પ્રગટ હોય. તો અમે ગોરધન બાપાના એ મસ્ત મોહનરામ બાપા જે થયા ને તમારે આ બાપા પ્રગટ પુરુષો હતા, એટલે અમે એના દર્શન કરવા માટે અહીંયા અમે આવતા હતા, અમને એના દર્શનનો લાભ મળતો હતો. પણ અત્યારે આપણા મહાપુરુષોનું કહેવું છે કે બાપા આયેગા સો જાયેગા, રાજા રંગ ભગત સંત ફકીર. આ પંચભૂતનું ખોખું છે, એ બાપા અહીંયા દેહ આવ્યો છે એટલે જવાનો છે. આ દેહ જે છે એ પડવાનો છે. એટલે આપણને મહાપુરુષો એ એમ કે છે કે બાપા આયેગા સો જાયેગા, રાજા રંગ ભગત સંત ફકીર. ગમે એ બાયામાં સંત હોય, ફકીર હોય, સાધુ હોય, આ પંચભૂતનું ખોખું છે બાપા, આ નાશવંત છે. પણ જે આની મારી પાસે ચેતન તત્વ જે પ્રગટ છે ને બાપા, એ સબર ભરેલો છે, એ આવતોય નથી, જાતોય નથી. એટલે આની માલિપા કેટલાક સિંહાસન સડ ગયા, કેટલાક સિંહાસન સડ ગયા, બદ ગયો જંજીર. આમાં આપણા મહાપુરુષો સમજણ માથે ભાર દે છે. જીવનમાં સમજણ છે ને એ બાપા મેન છે હો. પણ એ સમજણ એટલે પછી સમજણ કયો, પરખ કયો, જાણ કયો. ભૌતિક રીતે એક દાખલો દઉં. સોની નોટ, પાંચસોની નોટ, હજારની નોટ કાગળ છે, પણ આમાં સત્તાધારી ભાઈએ સહી કરી છે કે આ ઇન્ડિયાની માલિકા આ કાગળ લઈને જાઓ ને બાપા, એટલે તમને આટલું મૂલ ચૂકવવામાં આવશે. એટલે આપણે એને હાચવીએ છીએ. એટલે એને જવો તો બેન પાસે અમુક કોઈ એમના જે કોઈ વહીવટ કરતા હોય એમ કે કાલી બાપા હમણાં આની જરૂર નથી ને, એટલે હાચવીને મેલી ગયો. એટલે અમારે શોભાબેન જેવા ગોદડાના બેવડોમાં પટારાન તળિયે પાસે માથે હાચવણું હો બાપા, વળી પાંચ પંદર દી થાય, મહિનો થાય, પાછા જોવે આગુ પાછું જ નથી થયું ને, તો આની કિંમત સમજાણી છે. એટલે બાપા આટલું સાચું છે, આટલી જતન છે. તો જેને બધાયથી આ જેને જાણે છે બધાયને, એની કિંમત કેટલી છે બાપા? એટલે મહાપુરુષો કહે છે કે આની માલિપા આ વાતને સમજવા માટે ફક્ત સમજણની જરૂર છે. એટલે જાત ન પૂછીએ સંતકી. સંતની બાપા કોઈ જાત હોતી નથી હો. સંત અને અસંતમાં ફેર કેટલો છે? બાકી તો આ આકૃતિની દ્રષ્ટિએ બે હાથ, બે પગ, બે આંખું, બે કાન સંતને છે અને અસંતને છે. પણ સંત મહાપુરુષો એમ કે છે, શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલાય નહીં વર્તમાન. વર્તમાન છે બાપા આપણા હાથમાં છે. વર્તમાનથી આપણો ભૂતકાળ બગડેલો હોય છે તો સુધરશે. એટલે વર્તમાન ન બગડે એના માટેની સાવધાનીની જરૂર છે, એના માટેની સમજણની જરૂર છે. અને આત્મલક્ષી પુરુષ છે બાપા પાંચસો વર્ષ પહેલા બોલ્યા હોય ને તો એની વાત લ્યો એટલે વર્તમાનમાં આવે. એટલે આપણા મહાપુરુષો તમારી જેવા જે સજ્જન માણસો એ એમ કે છે કે જ્ઞાની અને વિદુતાઈના માર્ગો જુદા છે. વિદુતાઈ એટલે તો તમે સમજો ને કે જે કથાકાર જે ભાગવતની કથા કરતા હોય, રામાયણની કથા કરતા હોય, દેવી પુરાણની કથા કરતા હોય, શિવપુરાણની કથા કરતા હોય, આમાં કે છે જ્ઞાન બહુ છે બેન. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, કે પાને કયો શ્લોક લખ્યો છે ઈ બધી એને ખબર છે, પણ બારોબાર નહીં બાપા. આપણા મહાપુરુષો કહે છે કે બાપા આ આની જગ્યા ખાલી નથી, પણ પેલા ઘટમાં પરકાય બાપા, એ તો પટમાં સબર ભર્યો છે, પણ પરબારા બારાબર પટમાં જોવા જાય ને નહીં સમજાય, નહીં પરખાય. એટલે આની માલિપા આપણા મહાપુરુષો એમ કે કે આની માલિપા સદગુરુએ અમને જડ જડી તો જડી તો એસી અપરંપાર, એ હવે કોઈથી ઉછળે ઉછળે નહીં, ભલે લાખો મથે લુવાર. આવી જડ થઈ જવી જોઈએ તો સદગુરુ મળે ને. પછી ઓહી તન ઓહી દેશ, વાણી હમારી ફિર ગઈ, ખારી હતી સો મીઠી કીધી હોય સદગુરુ ઉપદેશ. કે બાપા એક તો આપણામાં પરિવર્તન આવવું જોઈએ. નકર ભાઈ વાત કરી ને કે કહે સુને ઓર કશું કામ નહીં આવે, એ ગ્રહેશો ઉતરે પારા સંતુભાઈ કરડા જ્ઞાન છે હમારા. કદાચ ગમે એટલું આપણે સાંભળી લઈએ એમ જો અમલવારીમાં ન આવે ને તો એનું બળ બિલકુલ આપણને શબ્દનું મળે નહીં. એટલે આ બધી રચના બાપા શબ્દની છે, વહીવટ શબ્દનો છે. આ બધી જે કાંઈ આની માલિકા વહીવટ થઈ રહ્યો છે એ શબ્દનો થઈ રહ્યો છે. એટલે શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ. શબ્દના જે જે કોઈ વિવેક કરી આયેલા એના સર્વના સુધરી ગયા કાજ. એટલે શબ્દ જે છે બાપા એ સર્વોપરી છે, પણ એ શબ્દ અને સુરતીનો સમન્વય મહાપુરુષો કહે છે જો થાય ને, એટલે નકર તો શબ્દ વગરની સુરતા આંધળી કહો કહાં છે જાય, એ દ્વાર ન પાવે શબ્દ કા તો ફિર ફિર ભટકાય. કારણ કે શબ્દ અને સુરતીનો સમન્વય નથી થયો ત્યાં લગી સુરતી આંધળી છે. બાપા એ આની માલિપા આજે બાઈએ દાખલો દીધો ને કે રેઢિયા ઢોર હોય ને એ ગમે ત્યાં જાય એને આની માલિપા કોઈનો ઠપકો ન આવે, પણ ધણીવાળો હોય ને બાપા એનો ઠપકો આવ્યો, એને એ કે આગુ પાછું જાય ને કોઈને નુકસાન કરે ને, એટલે એ તરત કે બાપા આ કાંઈ અમારી હારું થોડા રાખ્યા છે, આને નકર ભાઈ ફલાણા દ્યો ને. હવે એટલે આપણે જે સદગુરુને શરણે ગયેલા છે એ બાપા ધણીવાળા થયા છે. આપણું મહાપુરુષો એમ કે છે કે એક આપણો જન્મ થાય છે માતા ઓદરે, પેલો જન્મ માતા ઓદરે થાય છે અને બીજો જન્મ સદગુરુના મુખે થાય છે. એટલે જન્મ સુધારણ સદગુરુ બેઠા ભેરહી ગાઢ ઘડાયા, અબ તો કોઈ આત્મ હિલ્લા પાયા, હરિ ચરણ મેં ચિત લાયા. એ આ ઘરમાં માલ અમૂલક ભર્યો, હવે તો જુગતે કોઈ જોગ કમાયા. હવે આની જુગતી જાણી, જુગતી સમજી અને આની માલિપા એમ કે એ વાતને સમજી લેવી છે. એટલા માટે સંતોનો આપણને મહાપુરુષો કહે છે કે સમાગમની જરૂર છે, સંતના આપણે સાનિધ્યમાં રહેવાની જરૂર છે. એટલે સંત મિલન કુ જાયે તજી માન મોહ અરુ અભિમાન, જ્યુ જ્યુ પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. સંતોનો આવો મહિમા ગયો છે. સંતોને આવે એમ કે આપણને મહાપુરુષોની ભલામણ છે. એટલે જાતને પૂછે સંત કી પૂછી લીજીએ જ્ઞાન, કે તમારે જે વસ્તુ બાપા જોઈ છે ઈ છે કે નહીં. એટલે મૂલ ન કીજીએ મ્યાન કા, તાણી લીજીએ તલવાર, પડ્યા રહેને તો મ્યાન. આ એક આપણું મ્યાન છે હો બાપા. એટલે આ મ્યાન હમું જોઈ અને આની માલિપા કે છે કોઈ કિંમત કરતા નહીં. ભલે આ તો કોઈ કાળા હોય, કોઈ ધોળા હોય, કોઈ ઊંચા હોય, કોઈ નીચા હોય, કોઈ જાડા હોય, કોઈ આ પાતળા હોય, આ એક શરીરનું બંધારણ છે. પણ જે બધા ઘટની માલિપા જે તત્વ વિલસી રહ્યું છે ને બાપા, એ કોઈ જાતના આની માલિપા બીજું આની માલિપા કે આ જાડું છે ને આ કાળું છે ને આ ધોળું છે ને એમ નથી. તત્વ તો બધા ઘટની માલિપા હરખું છે.
હવે એટલે સબ ઘટર્યો સમાન, જેમ મહેંદી કે પાન મેં લાલી રહી કે સુકાય. હવે આની માલિપા આપણને સંતો યુક્તિ બતાવે, પણ એ યુક્તિને સમજી લેવી બાપા આપણે. જકર આની માલિપા કદાચ કાયમ જો ભેળા રહેતા હોય અને છતાંય આપણે સમજી ન ઓળખી, એટલે એમાં કોઈ સદગુરુનો દોષ નથી. આપણા સંતોએ એવા દ્રષ્ટાંતો દીધા છે, દાખલા દીધા છે કે ગુરુ શિષ્ય કાયમ માટે ભેળા રહેતા હતા અને એક કોઈ કામને ભાગોળે આશ્રમ થોડોક પાસે કર્યો છે અને આશ્રમની માલિપા ગુરુ શિષ્ય બે પોતાનું ભરણ પોષણ કરવા માટે ગામની માલિપા જઈ પાંચ ઘર ચેતાવતા. પાંચ ઘરે જઈ અને શિષ્ય શબ્દ નાખતો કે બંદી છોડ સદગુરુ દાતા, સદગુરુ દાતા બાપા બંદી છોડે તે કોઈ જાતનું બંધન આપણને રહેવા ન દો અને સદગુરુ કહેવાય. કોઈ જાતના બંધનમાં નાખે ને કોઈ જાતની માલિપા આપણને આની માલિપા કે ક્યાંય પણ બંધનમાં રાખે ને એટલે ત્યાં લગી આપણા સદગુરુ ખામી છે. સદગુરુ બંદી છોડ છે, કોઈ જાતના બંધનમાં આપણને રહેવા ન દે અને સદગુરુ કહેવાય. પણ વાત જે સદગુરુ કે એ સમજી લેવી, જાણી લેવી અને પરખી લેવી, એના માટે આપણી સાવધાની હોવી જોઈએ. એટલે આ કોઈ ઘરે શબ્દ નાખે અને એ એટલી જ વાત કરે, બંદી છોડ સદગુરુ દાતા. એમાં એક દી કોઈ શ્રીમંતને ઘેરે સેવક શિષ્ય જઈ સીડ્યા અને ત્યાં શબ્દ નાખ્યો. એ બેન થોડાક શ્રીમંત હતા, એટલે આપણે જોઈ છે ને કોઈ આની માલિપા કાંઈ મીંદડા પાળતા હોય, કોઈ કૂતરા પાળતા હોય, કોઈ પક્ષી પાળતા હોય, એમ આ બેનને ઘેરે પોપટ પાંજરાની માલિપા, જગતની માલિપા, બ્રહ્માની સૃષ્ટિની માલિપા, માણસની જેવો કોઈ શબ્દ બાપા પાડી શકે એમ નથી હો. આ તો એક દ્રષ્ટાંત સિદ્ધાંત સમજાવવા માટે કે એને શબ્દ નાખ્યો બંદી છોડ સદગુરુ દાતા, એટલે પોપટ ચમકી ગયો કે સદગુરુ દાતા બંદી છોડ. એટલે આણે પ્રશ્ન કર્યો મહારાજને કે મહારાજ, તમારા ગુરુ મહારાજને પૂછતા આવજો ને, હવે એ જો ભવસાગરના બંધનમાંથી મુક્ત કરાવતા તો હું તો આ લોઢાના પાંજરામાં પુરાયેલો છું, તો આમાંથી છૂટવું હોય તો કેવી રીતે છૂટાય? એટલે ગુરુ મહારાજ પાસે પ્રશ્ન જઈને એને તો કર્યો કે ગુરુદેવ, આ તો હું એક કોઈ શ્રીમંતને ઘેરે જઈ છીડ્યો અને ત્યાં એક પોપટ પિંજરાની માલિકા હતો, એણે મને પ્રશ્ન કર્યો એટલે કે ભાઈ આ લોખંડના પિંજરામાંથી મુક્ત થવું હોય તો કઈ રીતે થવાય? એટલે ગુરુ મહારાજ મરી ઠળી ગયા, કોમામાં આવી ગયા અને પડી અને એકદમ આન કરી.
સેવકને, શિષ્યને એને હાન કરી, જો આમાં છૂટવું હોય ને તો આમ મરતા આવડવું જોઈએ. પણ શિષ્ય સમજી ગયો નહીં, એ તો અમુકો ગાંડા ઘેલે જેવો થઈ ગયો. મેં ગુરુ મહારાજને આ પ્રશ્ન કર્યો એટલે મેં બહુ એને આઘાત લાગી ગયો કે ગુરુ મહારાજ કોમામાં આવી ગયા. પણ ગુરુ મહારાજે હાન કરી હતી કે છૂટવું હોય તો આવી રીતે મરતા આવડવું જોઈએ. એટલે આને એમ થયું કે હવે આ મારે પોપટને પ્રશ્ન કોઈ દી કરાય જ નહીં ગુરુ મહારાજને. એટલે પછી તો પાછો બીજી ત્રણ દીદી ત્યાં ગયો. એટલે પોપટે પ્રશ્ન કર્યો કે ભાઈ, મારો પ્રશ્ન પૂછતા, અરે હું તારો પ્રશ્ન કે મારા ગુરુ મહારાજ મરી ઠગડી ગયા ને આમ કોમામાં આવી ગયા. પોપટ સમજી ગયો, પોપટ સમજી ગયો કે આમાં છૂટવું હોય તો મરી ઠગડી જવું પડે. આ શિષ્ય કે છે જ્યાં ઘર ચેતાવીને આગા ગયા, શેઠાણી અંદર રસોડામાં ગયા અને પિંજરાની માલિકા પોપટ ટી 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 કરતો મરી ઠગડાઈ ગયો.